અમે જઈશું ફરવા. માહિર ને કાનૂન બધા તૈયાર થઈ ગયા. અમે જઈએ છીએ અટલ સરોવર, ત્યાં જઈને બધાને બતાવીએ કેવું છે એ બધી વસ્તુ. અમે નથી જોઈ એટલે બધાને આગળ બતાવીએ કેવું છે અટલ સરોવર. અમે બધા જઈએ છીએ, જોઈ લો. રુદ્ર, જેનિસ, દયુબેન, માહિર, બેન છે.
હાલો, આપણે તો પહોંચી ગયા છીએ અટલ સરોવર ને જો બધા છે ને જેમ આમ તપાસ કરતા ગયા ને ત્યાં છે ને તપાસ કરે, બધી વસ્તુ કાઢી લે આપણા ખિસ્સામાંથી હોય બધું કાઢીને નાખ દે કચરામાં, એટલે કાંઈ વસ્તુ ત્યાં રાખવાની નહીં. આ જો કાના પપ્પાને પાછા કાઢ્યા હતા, પાછા આવ્યા. એની પાસે હતું લાઇટર, એટલે એ લાઇટર પાછા મૂકી આવ્યા બહાર અને પછી આવ્યા છે. અને પછી છોકરાઓને તે અમે છે ને નખવી દીધા હતા મોજામાં માવા ને મારા પપ્પાની તમાકુ ને એવું છે ને મોજામાં નખવી દીધું હતું. કેમ કે આમ તો લાવવા દેતા જ નતા, એટલે અમે એવું કર્યું હતું. કોઈ પણ જાય તો ધ્યાન રાખજો, રાજકોટમાં અટલ સરોવર જોવા જાઓ એટલે કાંઈ વસ્તુ અંદર લઈ જવાની મનાય છે, એટલે બધા ધ્યાન રાખજો જાવ એટલે. અમે તો આ પેલા વહેલા ગયા હતા એટલે અમારે તારી બેન હતા એટલે એને બહાર હતા ત્યાં કહી દીધું હતું. હવે ઘણાને ન ખબર હોય તો ખબર અમને ખબર છે એટલે કહીએ છીએ અત્યારે. અને પછી આ બોટ ભાળી ગયા એટલે અમે ત્યાં છે ને બધા ફોટા પડાવી લીધા અને વિડીયા ઉતાર્યા અને પછી દી આથમવાની તૈયારી હતી. આગળ લાઇટિંગ બધી થાય ને એટલે સરસ દેખાય. અમે રાતનું જોવા સીન ગયા હતા બધાય. એટલે જો આપણે વસંતબેન બધા ફોટા પાડે છે અમારે. અને તળાવમાં જો લાઇટિંગ મસ્ત દેખાય છે, અમે બેઠા બેઠા જોઈએ છે ને વીડિયો ઉતારીએ છીએ મસ્ત. અને રુદ્રન કાનૂન. અને પછી આ જો મસ્ત મસ્ત આ સીન આવતો હતો ને એટલે આપણે ત્યાં થોડીક ફેર ફદોડીને ફરી લીધા. અમે રુદ્ર ને બધાય ફરતા હતા એટલે આપણે ફરતા હતા, બહુ મજા આવતી હતી જોવાની. આવું તો કોઈ દી આપણે જોયું ન હોય આ બાજુ તો ક્યાંય, મસ્ત હતું. પછી બધા કહે કે હવે લહરપટ્ટીને એવું ખાવા જવું છે એટલે ત્યાં લઈ જાઓ. એટલે હતું થોડુંક આઘું, બહુ આઘું આઘું આખા બહુ મસ્ત બધું જોવાનું છે ત્યાં. એટલે અમે બધા લહરપટ્ટી અને એને છોકરાઓને બધાને લઈ જતા હતા. એટલે અમે હેલા જાય છે ને ઓલું રેસ્ટોરન્ટ છે ખાવાનું અંદર બતાવતા હતા મારી બેન કે અહીંયા જમવાનું મળે છે. એટલે પછી પોગી ગયા છે ચોપાટી, ચોપાટી નહીં, ત્યાં અંદર જ છે આ બધું જમવાનું. બહુ મજા આવે એવું છે.
એટલે અમે તો બધા જો, અમારા રુદ્ર તો જો પડ વળે એની કાંઈ બે ભાઈ જો મંડાઈ જ જાઓ. નાનાને જ પરમિશન હતી, મોટાને કોઈને નહીં, એટલે મોટાને બેહવાનું જ નહીં, બધા નાનાને જ રમવાનું બધે. સિક્યોરિટી ફૂલ છે અહીંયા, એટલે જરીકે નો આમ ઓલું કરવા દે આપણને, ચડવાનું જ નહીં ને ઉપર. અમારા રુદ્રને બહુ મજા આવી ગઈ છે. અને રાજકોટમાં તો આપણે ગયા હતા એટલે પહેલા વહેલા જ રાજકોટ જોયું છે, એટલે બહુ મજા આવી અંદર જોવાની ને બધુંય. અમારા રુદ્ર એને તો મોજ કરી હો. હા જો ઓલા સાબડા જેવા બે બાજુ એમાં લટકવાનું, સાબડા જેવું છે ને, જો ત્રાજવું કહેવાય ને એવું કાંક. અને આમાં રુદ્ર છે ને જો ઈ આ જાળી વાળું ઓલું ભાળી ગયો ને તો એમાંથી નીકળે છે ઓલી બાજુ. અને અમારા કાનાનો વારો આવી ગયો છે એમાં બેહવાનો. અને અમારો ઓલો પાણીયો બેનનો એ બે જો લટકાઈ ગયા છે. અને કાનાના પપ્પા છે ને ફેરવે છે બેયને. હવે રુદ્રનો વારો લઈ લીધો છે. રુદ્ર જો બેહી ગયો. બહુ મજા આવતી હતી હો, પણ અમારે રુદ્ર તો આમ એમ થાય પડશે પડશે, પણ ઈ ન અમારે મી કે અમારે કાનો જો એકલો એકલો ઓલા ઈ લટકતા હતા ને એટલે કાના એકલા ચાલુ કર્યું, ધડબડ ધડબડ ધડબડ. ઈ કે હવે જાય ઓલી શું કહેવાય રેલગાડી, એ કે રેલગાડી મમ્મી બેહવા જઈએ હવે. એટલે બધાય રેલગાડીમાં બેસી ગયા છે અને રેલગાડી જો હાલવા માંડી છે. કેમ બાકી રેલગાડી હાલે. પછી પાછા રેલગાડી હાકી લીધી એટલે પાછા અહીંયા આવી ગયા છે. પછી આ કરોળિયાનું ઝાડા જેવું છે ને એમાં આમાં રુદ્ર તો પેલો સડી ગયો. પછી આવડા બધા આવ્યા એની પાછા પાછા, એટલે આમાં રુદ્ર ને બધા સડી જશે. અને મેં કીધું સામું જોવો ને બધા, એટલે એના ફોટા આવી જાય બધા એને, એટલે ફોટા પાડ્યા. સામું જોવો એમ હું કહેતી હતી. એટલે બધાય સડી ગયા તો ઠેઠ અમારે જેનીસ ને બધાય. પછી હજી પાણીઓ બાકી રહી ગયો છે તો એ સડે છે. ચાલો બધા ઉતરી ગયા અને હવે આમાં આમાં બધાને બાકી હતું જવાનું. એટલે આ જાળે વાળું શું કહેવાય, ભૂંગળું કહેવાય કે એમાં સડીને આ બાજુ લહરપટ્ટી ખાય છે બધાય. જેમાંથી નીકળે એમાંથી ગમે ત્યાં લહરપટ્ટીમાં નીકળવાનું જ છે. એટલે જો આ ટાયર પછી છે ને આ લહરપટ્ટી.
હજી કોઈ નતા બેઠા એટલે લહરપટ્ટીમાં બધા સડી જશે. ઉલટો જો પાણીઓ તો ઉલટો બહાર આવ્યો. આ અમારે કાનો. બધાય લહરપટ્ટી બહુ ખાધી ને હવે સાયકલ હાંકવા મળ્યો છે અમારે કાનો. અને વસંત માસી છે ને વાટે ઊભા હતા તો એને ઘડીક લઈ લીધા છે, વારો લઈ લીધો. હું કહું વાર છે સિક્યુરિટીને ધ્યાન નતું ને ત્યાં બેહી જા, તે બેહી જ ગઈ. પછી અમે ત્યાંથી નીકળી ગયા બધાય. નીકળી તો ગયા પણ પછી છે ને આ ટ્રેન છે અંદર, ટ્રેન હાલે બધે ફેરવે, પણ અત્યારે બંધ છે ટિકિટ વાળું, અત્યારે બંધ છે. મેળા ને એવું હોય ને તે હકારતા હોય, અત્યારે બંધ હતું. પછી એવું આગળ આગળ હજી જતા હતા ને ત્યાં છે ને આ તળાવમાં બોટિંગ થાય અને લાઇટિંગ જોવો કેવું મસ્ત દેખાવા મળ્યું છે હવે તળાવમાં. અને એમાં ઊંધું આઈસ્ક્રીમ પડ્યું હતું તો હું કહું કાના પપ્પાને તમારે ખાવું હોય લઈ આવો એમ. એ કે તમારે ખાવું હોય તો લઈ આવો, એ કે અમારે નથી ખાવું. દાંત કાઢી કાઢીને હાવ. હું કહું અમારું નથી ઢોળાઈ ગયું. વસંત કહે કે અમારું નથી ઢોળાઈ ગયું, તમારું ઢોળાઈ ગયું છે, લઈ આવો. અમે તો જો દુકાનેથી લઈને ખાઈ લેવું. તો અમે જતા હતા દુકાને, બધાને તરેહે લાગી હતી એટલે આપણે છે ને પાણીની બોટલ લેવા જતા હતા. એટલે આપણે પાણીની બોટલ ગોતી અને દુકાનો જોતા જોતા બધું નાસ્તા અને બધું અહીંયા જ મળે. એટલે આપણે તો પાણીની દુકાન ગોતવાની હતી એટલે પાણીની દુકાને પહોંચી ગયા છે. કેટલી દુકાનો છે જો, આ પાણીની દુકાન છે, સોડા ને પાણી બધું મળી જાય. આપણે બે બોટલ પાણી લઈ લીધું અને બધા એની હાટું પાણી લઈને જઈએ છીએ ને જોતા જઈએ છીએ. બધા કેવા મસ્ત મજાના આટા મારે છે, બધા ફોટા કોઈ પાડે છે. અને ત્યાં ઓલું સાયકલ વાળું હોય એ ભાડે દે છે બધા હાકે, પણ એ નથી જોયું, આગળ વહી ગયા અમે એમાં વિડીયોમાં. પછી અમે છે ને અહીંયા પાણી વાણી પીને થોડાક ફોટા બોટા પાડી લીધા ને પછી નીકળી ગયા છીએ ઘર તરફ. હજી ઘેરે તો નથી જ જવાનું, હજી તો થોડુંક બાકી રહી ગયું છે જોવાનું. એટલે આ હોડી બાકી રહી ગઈ હતી હજી, એટલે આ હોડીમાં બધા હજી બેહી લઈ બધાને હાંકવી હતી. હા, અમારા વસંતબેન ને જો ગોઠવે છે બધાને, અને અમાર કાનો જો હાંકવા માંડ્યો છે. હાલો હોડી તો હાલવા માંડી, એમાં રુદ્રાએ થોડીક હાંકી લીધી ને આપણે એમાં બેહી લીધા ને પછી જો પાણીનો નજારો. પછી આ જો રંગીલું રાજકોટ એ લાઇટિંગમાં આવી ગયું છે ને એટલે સરસ દેખાય છે. એટલે ફોટા બોટા વસંતબેન ને બધાએ પાડી લીધા છે, રુદ્રના ને બધાયના.
બધા ફોટા બોટા પાડી અને ત્યાંથી નીકળી ગયા છે. હવે બધું જોવાઈ ગયું છે. હવે બાય બાય, હવે ઘરે જવાનું છે અમારે. બહુ મજા આવી ગઈ જોવાની. અને તમે કોઈ જાઓ તો જાજો અહીંયા રાજકોટમાં અટલ સરોવર. અમે પોગી જશે ઘરે અને જો ઢોસા તૈયાર થઈ ગયા છે અને ઢોસા ખાવાના છે આગળ. પછી અમે બધા ઢોસા ખાઈને સુઈ જવાના છે. એટલે અમારે વસંતબેન ને કાનો જો ખાવા માંડ્યા છે. બહુ ભૂખ લાગી છે. અટલ સરોવર જોઈને આવ્યા તે. અને આ બ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે ત્રણ જણાને શેર કરી દેજો.